જય હિન્દ મારા યોદ્ધાઓ. આ ભરતીની અંદર ગણિત મૂંઝવે છે સાહેબ, કે સાહેબ પોલીસ બનવું છે, પણ ગણિત એવો વિષય છે કે જે તમને વચ્ચે અડચણરૂપ બની રહ્યો છે. એવા મારા યોદ્ધાઓ જે મારી સાથે મારી ટીમ જીસીએ સાથે જોડાયેલા, સુદર્શન બેચ સાથે જોડાયેલા છે, એવા બધા યોદ્ધાઓ માટે હું લાવ્યો છું ગણિત અને રિઝનિંગ માટે વિશેષ આયોજન. મિત્રો, અત્યારે તમે જેવી તમારી સુદર્શન બેચ ઓપન કરશો અને આ કન્ટેન્ટ ઉપર જેવું ક્લિક કરશો એટલે અત્યાર સુધી આ બે ફોલ્ડર હતા, એની જગ્યાએ જો બે એક્સ્ટ્રા ફોલ્ડર મુકાઈ ગયા, ગણિત daily dose, reasoning daily dose. આ સિરીઝને આપણે નામ આપ્યું ડેઇલી ડોઝ. આની માટે તમારે એક પણ રૂપિયો ચૂકવવા નથી, મારા તરફથી ગિફ્ટ છે. એક જ સપનું છે કે તમે ખાખી પહેરો એટલે તમારી મૂંઝવણનું સોલ્યુશન સ્વરૂપે લાવ્યો છો ગણિત અને રિઝનિંગ ડેઇલી ડોઝ. એટલે દરરોજ એક ડોઝ પીવાનો છે અને ગણિત પાકું કરવાનું છે. અહીં જો ડે વન, તો ડે વનની અંદર સંખ્યા જ્ઞાન સરસ મજાની ટેસ્ટ મુકાઈ ગઈ. આ ટેસ્ટ એવી રીતે તૈયાર કરી છે કે જે બાળકને જરા પણ ગણિત આવડતું નથી, સંખ્યાઓ ચેપ્ટર છે, સંખ્યાઓમાં ઝીરોથી લઈને એક લેવલ સુધી, માનો કે કોઈ બાળકને કાંઈ આવડતું જ નથી, એ લેવલથી લઈને એક લેવલ સુધી એમ ગયા, જેમ જેમ પ્રશ્નો એ પ્લસ થતા હો, બરાબર, એમ પ્રશ્નોનો લેવલ છે એ પ્લસ થતો હોય. આ હું એડમિન સાઈડથી છું એટલે મારે એ જવાબ આવશે, તમારે આવશે નહીં. પ્લસ આ ટેસ્ટમાં તમને અનલિમિટેડ એટેમ્પ મળશે, એટલે કે તમને મજા આવે એટલી વાર તમે ટેસ્ટ આપી શકશો, બરાબર. હવે આ ટેસ્ટ સીધી આપવાની નથી, એની માટે એમ આયોજન બનાવ્યું શું કે મેં તમને જે સુદર્શન બેચમાં ભણાવ્યું છે એમ ક્રમ વાઇઝ તમારે સીધું પાર્ટ એ ઉપર જેવું તમે ક્લિક કરશો, જે એંસી માર્ક્સનો છે, તો પાર્ટ એમાં જે ગણિત રિઝનિંગ ને કોમ્પ્રિહેન્શન આપણે આપેલું છે, તો આ ગણિત ઉપર જેવું તમે ક્લિક કરશો મારા લેક્ચર ખુલશે. તો એમાં પહેલાં સંખ્યાઓ નામનું અહીં જો ચેપ્ટર આપ્યું છે, સંખ્યાઓ નામનું ચેપ્ટર પહેલાં જોઈ આવવાનું છે. આ ચેપ્ટર જોયા પછી આવડે આ જે ડેઇલી ડોઝની જે ટેસ્ટ મેં તમને અત્યારે આપી છે, આ ટેસ્ટ તમારે આપવાની છે, બરોબર. બીજું તરત જાઓ એટલે બીજી ટેસ્ટ તમને મળશે, વર્ગ વર્ગમૂળ, ઘન ઘનમૂળ, દશાંશ અપૂર્ણાંક, ચોથું ચેપ્ટર જે છે, આવી રીતે લાઇન ટુ લાઇન તમને મળશે, બરોબર. ઘાત ઘાતાંક પાંચમું ચેપ્ટર છે, લસા અને ગુસ્સા, આવી રીતે લાઇન ટુ લાઇન મળશે. ડેઇલી એક ડોઝ પીવાનો મિત્રો, ગણિત પાકું કરવું છે અને ગણિતમાં તમે ટાર્ગેટ બનાવો કોન્સ્ટેબલમાં સાહેબ મારે ત્રીસમાંથી ગણિતમાં વીસ બાવીસ ગુણનો સ્કોર કરવો છે, તો એના માટે the best છે આ. અને જેનું ગણિત પાક્કું છે તો એને ત્રીસમાંથી સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસનો સ્કોર કરવો, એના માટે આ રામબાણ ઇલાજ છે આખું. ખાલી ગણિત આપ્યું એટલે રિઝનિંગ પણ આપ્યું. રિઝનિંગ પણ જો ટોપિક વાઇઝ કેલેન્ડર, એમાંય તમને દરેક ચેપ્ટરની અંદર એકસો વીસથી એકસો પચાસ પચાસ પ્રશ્નો નાખ્યા છે. એટલે મહત્તમ ગણિત રિઝનિંગ ને કોમ્પ્રિહેન્શન એંસી માર્ક્સનો છે, એમાંથી તમે જે છે એ સાઠ પાંસઠ પ્લસનો સ્કોર કરી શકો, એના માટેનું આ સરસ મજાનું આયોજન કરેલું છે. આના માટે મારા યોદ્ધાઓને એક પણ રૂપિયો ચૂકવવાનો નથી, વિના મૂલ્ય છે. લાવો લ્યો, કોન્સ્ટેબલની બેચમાં મુકાઈ ગયું છે અને મિત્રો પીએસઆઈની જે સુદર્શન બેચ છે એમાં પણ મુકાઈ ગયું છે ગણિત રિઝનિંગની ટેસ્ટ.
કેવી લાગી તમને મારા તરફથી મળેલી આ સરપ્રાઇઝ ગિફ્ટ? તેના અભિપ્રાય છે એ ચોક્કસથી તમારી શુભેચ્છા સંદેશ કે જે કંઈ હોય એ કોમેન્ટ બોક્સની અંદર લખજો. અને બાકી આ ભરતીની અંદર ખાખી પહેરવાની છે. સુદર્શન બેચના યોદ્ધાઓને એક પણ રૂપિયો ચૂકવ્યા વગર આ ટેસ્ટનો લાવો લેવાનો છે. ડેઈલી એક ડોઝ પી લેવાનો છે અને શરીર જે છે એમ કેમ ડોઝ પીધા પછી તંદુરસ્ત થઈ જાય, એમ પરીક્ષા રૂપી જે તૈયારી છે એને આપણે ડોઝ ડેઈલી એક એક ડોઝ પીને મજબૂત કરવાની છે, બરોબર? તો ચાલો મળીશું યોદ્ધાઓ પાછા નવા વિડીયોમાં કંઈક નવી માહિતી સાથે. આ વીડિયો જે છે મેક્સિમમ આપણા સુદર્શન બેચ જેમણે લીધી એ મિત્રો સુધી શેર કરો. એ ઉપરાંત જે યોદ્ધાઓ બાકી છે જે સુદર્શનથી, એને કહો કે અગિયારસો અગિયાર રૂપિયાની આ બેચની અંદર જીસીએવાળા આટલી મહેનત કેન્ડિડેટ પાછળ કરી રહ્યા છે કે માત્ર અગિયારસો અગિયારની કેન્ડિડેટે બેચ લીધી છે, એની પાછળ પણ અમે રાત દિવસ મહેનત કરી રહ્યા છે. અને એક જ ઉદ્દેશ છે કે ગુજરાતનો હરેક લાયક ઉમેદવાર જે છે એ ખાખી પહેરે. મળીશું પાછા નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જોડાયેલા રહો જીસીએ સાથે. જય હિન્દ, જય ભારત.